પાડોશી ભાભી એ ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું. ત્યારબાદ તો તેની સાથે મેં એવા કોળિયા લીધા કે ભાભી થઈ ગઈ પાણી પાણી. મારું નામ હિરેન છે, હું એકત્રીસ વર્ષનો છું. મારા લગ્નને ત્રણ વર્ષ થયા છે. મારા લગ્ન થયા ત્યારે મને ઘણી બધી ઈચ્છાઓ રહી હતી કે મારી પત્ની સાથે ઘણી બધી મારી ઈચ્છાઓ પૂર્ણ કરીશ, પરંતુ હવે મને ઈચ્છાઓ રહેલી નથી, કારણ કે હવે મને તેની સાથે આનંદ આવતો નથી. તેને હું ઘણી બધી વખત જે કરવાનું કહું છું, પરંતુ તે મને સ્પષ્ટ ના પાડી દેતી હોય છે, જેને કારણે હું તેનાથી ખૂબ જ કંટાળી ગયો છું અને હવે હું કોઈ નવા મિત્રો સાથે બધું કરવા માટે માંગુ છું. પરંતુ હવે ત્રણ વર્ષ બાદ જ્યારે મારી ઉંમર એકત્રીસ વર્ષની થઈ છે ત્યારે મને કોઈ મળશે કે નહીં તે મને ખૂબ જ ચિંતા હતી, પરંતુ મને નહોતો ખ્યાલ કે મારો પણ એક સમય આવશે જ્યારે મારી પત્ની તેના પિયર ગઈ. ત્યારબાદ મારી ઓફિસમાં પણ વેકેશન હતું, જેના કારણે હું પણ ઘરે રહ્યો હતો અને જ્યારે હું સવારે બહારથી દૂધ લઈને ઘરે આવી રહ્યો હતો ત્યારે મેં જોયું કે મારી પડોશન ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ મેં તેની સાથે વાતચીત કરવાની ચાલુ કરી દીધી અને તેને પણ મારી સાથે વાત કરીને ઘણી બધી મજા આવી. તેણે તો મને કહ્યું કે તમે મારા ઘરે ચા પી લ્યો, જેના કારણે હું તેના ઘરે ગયો અને મને ખબર પડી કે તેના પતિ તો બહારગામ કામ માટે રહે છે, જેને કારણે તેના ઘરે કોઈ હોતું નથી. ત્યારે મેં તેને કહ્યું કે મારી પત્ની તો પિયર ગઈ છે, તો તેને હસતા હસતા કહ્યું તો રૂમ ખાલી છે અને તમારી માટે છે. જ્યારે હું તો ખૂબ જ ચોંકી ગયો હતો અને મને થયું કે આ શું કહી રહી છે, પરંતુ ત્યારબાદ મેં તેની ઉપર ઘણું બધું ધ્યાન ન આપ્યું. મેં તેના થોડાક વખાણ કર્યા અને ત્યાંથી નીકળી ગયો અને ત્યારબાદ તેણે મને રાત્રે તેના ઘરે જમવાનું આમંત્રણ પણ આપી દીધું, જેને કારણે આજે રાત્રે તો મારે તેના ઘરે જમવા જવાનું હતું. જ્યારે રાત પડી ત્યારે તરત જ હું તૈયાર થઈ ગયો. મેં મારા વાળ સેટ કર્યા અને સ્પ્રે સાટીને હું તેના ઘરે જમવા માટે તૈયાર હતો. જ્યારે હું તેના ઘરે ગયો ત્યારે તેણે બ્લેક કલરનો ડ્રેસ પહેરેલો હતો અને તેની અંદર તે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. કોઈ પણ સામાન્ય વ્યક્તિ તેને જોવે તો તેની ઉપર ફિદા થઈ જાય. હું પણ તેને જોઈને ખૂબ જ ફિદા થઈ ગયો. મેં તેને કહી દીધું કે તમે આજે તો ખૂબ સુંદર લાગી રહ્યા છો. તેના બદલામાં તેણે મને આભાર માનીને કહ્યું કે તમે પણ કમ નથી દેખાતા અને આજે તમારા પત્ની ઘરે નથી અને મારા પતિ પણ ઘરે નથી, તો આપણે બંને આટલા સુંદર દેખાઈએ છીએ, તો ચાલો ને એક સેલ્ફી પાડી દઈએ જે આપણે પ્રાઇવેટ રાખશું. આટલું કહી તેણે મારી સાથે સેલ્ફી પાડી અને ત્યારબાદ અમે બંને જમવા બેસી ગયા. જમીને હું હોલમાં બેસવા જતો હતો ત્યારે તેણે મને તેમને બદલે રૂમમાં જવા માટે કહ્યું અને ત્યાં બેસવા માટે કહ્યું. હું જેવો રૂમની અંદર ગયો એટલે તે મારી પાસે આવ્યા અને મને દિગંબર બનાવી દીધો. પછી તેમને લાઇટ અને દરવાજો બંધ કર્યો અને ત્યારબાદ મને ભરીને અમે ભારે મજા કરી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.